સુરતનો ઓડ પરિવાર જે મલેશિયામાં ફસાયો, આ પરિવારને વતન પરત લાવવા માટે મલેશિયા પહોંચ્યો એક સામાજિક કાર્યકર. navsariથી ધર્મેશ પટેલ સ્વખર્ચે મલેશિયા ગયા. ફસાયેલા ઓડ પરિવારને પરત લાવવા માટે તેમણે પ્રયાસ શરૂ કર્યા છે. સામાજિક કાર્યકરે સોશિયલ મીડિયા પર વિડીયો મૂકીને મદદ માંગી. સુરતનો ઓડ પરિવાર મલેશિયાના ઇમિગ્રેશન વિભાગની કેદમાં હતો. ઓડ પરિવારના પાસપોર્ટ ખોવાઈ ગયા હોવાથી તેઓ પરત નથી આવી શક્યા. ત્યારે ઓડ પરિવારને મલેશિયાથી પરત લાવવા કેન્દ્ર અને ગુજરાત સરકારને અપીલ કરવામાં આવી છે.
ભાઈ, ભાભીને બે છોકરીઓ, એ લોકો એજન્ટ થ્રુ અહીંયાથી મલેશિયા ગયા હતા અને ઘણો ટાઈમ થયો ત્યાં ગયે અને એ લોકો રિટર્ન થતા હતા અને એ લોકોએ ઇમિગ્રેશનવાળાએ પકડ્યા. પકડી લે પછી એ લોકોને કંઈક જેલમાં લઈ ગયા અને સજા કરી. સજા કરી પછી અમને થોડોક ટાઈમ પછી ખબર પડી કે ભાઈ, આવી રીતના આ લોકો ફસાઈ ગયા છે. એટલે મારો એક દોસ્તાર છે, એને અમે ત્યાં મલેશિયા મોકલેલો. પછી ત્યાં આગળ જે ફાઇન હતી કંઈક એક માણસના ત્યાંના 10,000 રૂપિયા, એમ ચાર માણસના 40,000 રૂપિયા ફાઇન ભરવાની હતી. એટલે અમે ત્યાં આગળ એ માણસ જોડે પૈસા મોકલાય અને ફાઇન ભરી. એ લોકોએ એમાં રાહત આપી. હવે પાસપોર્ટ એ લોકોના ખોવાઈ ગયા છે. હવે ઇમિગ્રેશન પાસે બી નથી કે જ્યાં પોલીસવાળાએ પકડેલા ને ત્યાં બી નથી. એ લોકો કહે છે કે અમારી પાસે બી નથી. તો અમારી એટલી જ રિક્વેસ્ટ છે કે અમારી સરકાર જો અમને ત્યાં મલેશિયન એમ્બેસીમાંથી આ ચારેયના પાસપોર્ટનું એ કરી આપે તો સારું રહે.
चला सकता हूँ। अभी मेरे को भी 25-26 दिन हो चुके हैं, मेरे 30 दिन के ही वीज़ा है। तो it is very hard for me now. जैसे तैसे करके मैंने सब किया है, जितना हो सकता है, जितना मेरे को आता था मैंने सब किया है। मैं उनकी हेल्प करना चाहता था। अभी भी मैं यहीं पे हूँ, लेकिन अभी इंडियन एम्बेसी वालों का मेरे को पता नहीं कि वो कितने दिन लेंगे, तो मेरे को थोड़ी हेल्प चाहिए थी। आप ये वीडियो को फॉरवर्ड कीजिए और हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी, हमारे external affairs minister mister Jaishankar ji, S Jaishankar ji जो है हमारे, उनको, अमित शाह जी को, हमारे gujarat के गृह मंत्री हर्ष संघवी जी को, हमारे सीएम भूपेंद्र पटेल को, सीआर पाटिल को, सब तक ये बात पहुंचाइए कि ऐसे थोड़ा तकलीफ में है।